ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ આઠમો અધ્યાય પંદરમો, રાજા બલિનો સ્વર્ગ પર વિજય. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, સ્વયં શ્રી હરિ જ સૌના સ્વામી છે, તો પછી તેમણે યાચકની જેમ રાજા બલિ પાસેથી ત્રણ પગલાં પૃથ્વીની માંગણી શા માટે કરી તથા તેઓ જે ઈચ્છતા હતા તે મળી જવા છતાં પણ તેમણે બલિને શા માટે બાંધ્યો? મારા મનમાં આ વાતનું મોટું કુતૂહલ છે કે સ્વયં પરિપૂર્ણ ભગવાન યજ્ઞેશ્વરે યાચના કરી અને નિરપરાધને બાંધ્યો. આ બંને બાબતો વિશે અમે જાણવા ઈચ્છીએ છીએ. શ્રી સુખદેવજીએ કહ્યું, હે રાજન, ઇન્દ્રે જ્યારે બલિને પરાજિત કરીને તેમની સંપત્તિ પડાવી લીધી અને તેમના પ્રાણ પણ લઈ લીધા, ત્યારે ભૃગુપુત્ર શુક્રાચાર્યજીએ તેમને પોતાની સંજીવની વિદ્યાથી સજીવન કર્યા. તેથી શુક્રાચાર્યજીના શિષ્ય મહાત્મા બલિએ પોતાનું સર્વસ્વ તેમના ચરણોમાં ન્યોછાવર કરી દીધું અને તેઓ તન મનથી ગુરુજીની સાથે જ સમસ્ત ભૃગુવંશી બ્રાહ્મણોની સેવા કરવા લાગ્યા. આથી પ્રભાવશાળી ભૃગુવંશી બ્રાહ્મણો તેમના પર ઘણા પ્રસન્ન થયા. તે બધાએ સ્વર્ગ પર વિજય મેળવવા ઈચ્છતા બલિનો મહાભિષેકની વિધિથી અભિષેક કર્યો અને તેમની પાસે વિશ્વજીત યજ્ઞ કરાવ્યો. યજ્ઞની વિધિથી હવિષ્યો વડે જ્યારે અગ્નિદેવની પૂજા કરવામાં આવી ત્યારે યજ્ઞના કુંડમાંથી સુવર્ણના પતરાથી મઢેલો એક ઘણો સુંદર રથ નીકળી આવ્યો. પછી ઇન્દ્રના ઘોડા જેવા લીલા રંગના ઘોડા નીકળ્યા અને રથ પર લગાડવાની સિંહ ચિહ્નયુક્ત ધજા પ્રગટ થઈ. એ સાથે જ સોનાના પતરાથી મઢેલું દિવ્ય ધનુષ્ય, ક્યારેય ખાલી નહીં થતા બે અક્ષય તર્કસ એટલે કે બાણોના ભાથા અને દિવ્ય કવચ પણ પ્રગટ થયા. દાદા પ્રહલાદજીએ તેમને એક એવી માળા આપી કે જેના ફૂલ ક્યારેય કરમાતા નથી. શુક્રાચાર્યજીએ એક શંખ આપ્યો. આ પ્રમાણે ભૃગુવંશી બ્રાહ્મણોની કૃપાથી યુદ્ધ સામગ્રી પ્રાપ્ત કરીને તેમના વડે સ્વસ્ત્યયન કરાયા પછી રાજા બલિએ તે બ્રાહ્મણોની પ્રદક્ષિણા કરી તથા તેમને નમસ્કાર કર્યા. ત્યાર પછી તેમણે પ્રહલાદજી સાથે મંત્રણા કરી અને તેમના ચરણોમાં નમસ્કાર કર્યા. પછી તેઓ ભૃગુવંશી બ્રાહ્મણોએ આપેલા દિવ્ય રથ પર આરૂઢ થયા. જ્યારે મહારથી રાજા બલિએ કવચ ધારણ કરીને ધનુષ્ય, ખડગ, તર્કસ વગેરે શસ્ત્રો ગ્રહણ કર્યા અને દાદાજીએ આપેલી સુંદર માળા ધારણ કરી ત્યારે તેઓ અપૂર્વ શોભવા લાગ્યા. તેમની ભુજાઓમાં સુવર્ણના બાજુબંધ અને કાનોમાં મકરાકાર કુંડળ ઝગમગી રહ્યા હતા અને તે કારણે રથમાં બેઠેલા તેઓ એવા શોભી રહ્યા હતા કે જાણે અગ્નિકુંડમાં અગ્નિ પ્રજ્વલિત થઈ રહ્યો હોય. તેમના સાથમાં તેમના જેવા ઐશ્વર્ય, બળ અને વિભૂતિવાળા દૈત્ય સેનાપતિઓ પોતપોતાની સેના લઈને જોડાઈ ગયા. એવું લાગતું હતું કે જાણે તેઓ આકાશને પી જશે અને પોતાના ક્રોધભર્યા પ્રજ્વલિત નેત્રોથી સમસ્ત દિશાઓને અને ક્ષિતિજને ભસ્મ કરી નાખશે. રાજા બલિએ એક ઘણી મોટી આસુરી સેનાને લઈને તેનું યુદ્ધની રીતે સંચાલન કર્યું તથા આકાશ અને અંતરિક્ષને કંપાવતા રહીને સઘળા ઐશ્વર્યથી પરિપૂર્ણ ઇન્દ્રપુરી અમરાવતી પર આક્રમણ કર્યું. દેવોની રાજધાની અમરાવતીમાં મોટા અતિસુંદર નંદનવન વગેરે ઉદ્યાનો અને ઉપવનો છે. તે ઉદ્યાનો અને ઉપવનોમાં પક્ષી યુગલો કલરવ કરતા રહે છે. મધના લોભી ભમરાઓ મત્ત થઈને ગુંજન કરે છે. લાલ લાલ નવ પલ્લવો, ફૂલો અને ફળોથી કલ્પવૃક્ષોની ડાળીઓ લચેલી રહે છે. ત્યાંના સરોવરોમાં હંસ, સારસ, ચક્રવાક અને બતકોના ટોળા જામેલા રહે છે. તેમાં જ દેવો વડે સન્માનિત દેવાંગનાઓ જળક્રીડા કરતી રહે છે. જ્યોતિર્મય આકાશગંગાએ ખાઈની જેમ અમરાવતીને ચારે બાજુએથી ઘેરી રાખેલી છે. તેની ચારે તરફ સુવર્ણના ઘણા ઊંચા કાંગરા બનેલા છે કે જેમાં ઠેક ઠેકાણે મોટી મોટી અટારીઓ બનેલી છે. દરેક દરવાજા પર સુવર્ણના કમાડ છે અને સ્ફટિક મણીના બનેલા ગોપુર નગરીના બહારના દરવાજા છે. તે નગરીમાં નોખા નોખા મોટા રાજમાર્ગો છે. તે નગરીનું સ્વયં વિશ્વકર્માએ જ નિર્માણ કરેલું છે. તે નગરી સભાસ્થાનો, ક્રીડા માટેના મેદાનો અને રથ ચાલવાના મોટા મોટા માર્ગોથી સુશોભિત છે. તેમાં હંમેશા દસ કરોડ વિમાન વિદ્યમાન રહે છે અને મણીઓના બનેલા વિશાળ ચોક તેમજ હીરા અને બેસવા માટેના પરવાળાના ચબૂતરા છે. ત્યાંની સ્ત્રીઓ હંમેશા સોળ વર્ષ જેવડી જ હોય છે અને તેમનું યૌવન અને સૌંદર્ય સ્થિર એટલે કે અચળ રહે છે. તેઓ નિર્મળ વસ્ત્રો પહેરીને પોતાની રૂપછટાથી એવી રીતે દેદીપ્યમાન હોય છે કે જેમ અગ્નિ પોતાની જ્વાળાઓથી દેદીપ્યમાન હોય છે. દેવોની સ્ત્રીઓના કેશપાશમાંથી ખરેલા તાજા સુગંધિત પુષ્પોની સુગંધ લઈને મંદ મંદ વાયુ ત્યાંના માર્ગો પર વહેતો રહે છે. સોનેરી ખડકીઓમાંથી અગરની સુગંધવાળા સફેદ ધુમાડો નીકળીને ત્યાંના માર્ગોને ઢાંકી દેતો રહે છે. એ જ માર્ગેથી દેવાંગનાઓ આવતી જતી રહે છે. ઠેક ઠેકાણે મોતીઓની ઝાલરોથી શણગારાયેલા ચંદરવા બાંધેલા રહે છે. સુવર્ણની મણિમય ધજાઓ ફરફરતી રહે છે. ધજાઓ પર અનેક પ્રકારના ધ્વજ લહેરાતા રહે છે. મોર, કબૂતર અને ભમરા કલરવ કરતા રહે છે. દેવાંગનાઓના મધુર સંગીતથી ત્યાં સદૈવ મંગળ છવાયેલું રહે છે. મૃદંગ, શંખ, નગારા, ઢોલ, વીણા, વાંસળી, મંજીરા, ઋષ્ટિઓ વગેરે વાદ્યો વાગતા રહે છે. વાદ્યોની સાથે ગંધર્વો ગાતા રહે છે અને અપ્સરાઓ નૃત્ય કરતી રહે છે. આ બધાથી અમરાવતી એટલી મનોહર દેખાય છે કે જાણે તેણે પોતાની છટાથી સૌંદર્યની અધિષ્ઠાત્રી દેવીને પણ જીતી લીધી છે. તે નગરીમાં અધર્મી, દુષ્ટ, જીવદ્રોહી, ઠગ, ઘમંડી, કામી અને લોભી લોકો પ્રવેશી શકતા નથી. જેઓ આ દોષોથી રહિત છે તેઓ જ તેમાં જાય છે. અસુરોના સૈન્યના સ્વામી રાજા બલિએ પોતાની ઘણી મોટી સેનાથી બહારની બાજુએ અમરાવતીને ચારે તરફથી ઘેરી લીધી અને ઇન્દ્રની પત્નીઓના હૈયામાં ભયનો સંચાર કરતા રહીને તેમણે શુક્રાચાર્યજીએ આપેલો મહાન શંખ વગાડ્યો. તે શંખનો ઘોષ સર્વત્ર વ્યાપી ગયો. ઇન્દ્રે જોયું કે બલિએ યુદ્ધની ઘણી મોટી તૈયારી કરેલી છે. તેથી તેઓ બધા દેવો સહિત પોતાના ગુરુ બૃહસ્પતિજી પાસે ગયા અને તેમણે તેમને કહ્યું, હે ભગવાન, મારા જૂના શત્રુ બલિએ આ વખતે યુદ્ધની મોટી તૈયારી કરી છે. મને લાગે છે કે અમે તેમનો પ્રતિકાર કરી શકીશું નહીં.
ખબર નહીં કઈ શક્તિથી તેમની આટલી બળવૃદ્ધિ થઈ ગઈ છે. મને લાગે છે કે અત્યારે બલિને કોઈ પણ રીતે રોકી શકનાર કોઈ નથી. તે પ્રલયકાળના અગ્નિની જેમ આગળ વધી ગયા છે અને લાગે છે કે તેઓ મુખથી આ વિશ્વને ગળી જશે, જીભથી દસે દિશાઓને ચાટી જશે અને આંખોની જ્વાળાથી દિશાઓને ભસ્મ કરી દેશે. તમે કૃપા કરીને મને એ બતાવો કે જેને કોઈ પણ રીતે ખાળી શકાય તેમ નથી તેવા મારા શત્રુની બળવૃદ્ધિનું કારણ શું છે? તેના શરીર, મન અને ઇન્દ્રિયોમાં આટલું બળ અને તેજ ક્યાંથી આવી ગયું છે કે તેમણે આટલી મોટી તૈયારી સાથે ચડાઈ કરી છે? દેવગુરુ બૃહસ્પતિજીએ કહ્યું, હે ઇન્દ્ર, હું તમારા શત્રુ બલિની ઉન્નતિનું કારણ જાણું છું. બ્રહ્મવેત્તા ભૃગુવંશીઓએ પોતાના શિષ્ય બલિને મહાન તેજ આપીને શક્તિઓનો ભંડાર બનાવી દીધો છે. સર્વશક્તિમાન ભગવાન સિવાય તમે કે તમારા જેવો અન્ય કોઈ પણ બલિની સામે ઊભો રહી શકશે તેમ નથી. જેમ કાળની સામે પ્રાણી ટકી શકતું નથી, તેથી તમે લોકો સ્વર્ગ છોડીને ક્યાંક સંતાઈ જાઓ અને તે સમયની રાહ જોતા રહો કે જ્યારે તમારા શત્રુનું ભાગ્યચક્ર પલટાય. અત્યારે બ્રાહ્મણોના તેજથી બલિની ઉત્તરોત્તર ઉન્નતિ થઈ રહી છે. તેની શક્તિ ઘણી વધી ગઈ છે. તે જ્યારે આ બ્રાહ્મણોનો તિરસ્કાર કરશે ત્યારે તે પોતાના પરિવાર અને અનુચરો સહિત નષ્ટ થઈ જશે. બૃહસ્પતિજી દેવોના સમસ્ત સ્વાર્થ અને પરમાર્થને જાણનારા હતા. તેમણે જ્યારે દેવોને આ પ્રમાણે સલાહ આપી ત્યારે તે દેવો પોતાની ઈચ્છા મુજબ રૂપ ધારણ કરીને સ્વર્ગ છોડી ગયા. દેવતાઓના સંતાઈ જવાથી વિરોચન પુત્ર બલિએ અમરાવતી નગરી પર પોતાનો અધિકાર જમાવ્યો અને પછી ત્રણેય લોક જીતી લીધા. જ્યારે બલિ વિશ્વ વિજયી થઈ ગયા ત્યારે શિષ્યપ્રેમી ભૃગુવંશીઓએ પોતાના અનુયાયી શિષ્ય પાસે સો અશ્વમેઘ યજ્ઞો કરાવ્યા. તે યજ્ઞોના પ્રભાવે બલિની કીર્તિ ત્રણેય લોકોની બહાર પણ દસે દિશાઓમાં ફેલાઈ ગઈ અને તેઓ નક્ષત્રોના અધિપતિ ચંદ્રમા જેવા શોભવા લાગ્યા. તેઓ બ્રાહ્મણ દેવતાઓની કૃપાથી પ્રાપ્ત થયેલી સમૃદ્ધ રાજ્યલક્ષ્મીનો અત્યંત ઉદારતાપૂર્વક ઉપભોગ કરવા લાગ્યા અને સ્વયં પોતાને કૃત્ય કૃત્ય માનવા લાગ્યા. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા અષ્ટમ સ્કંધે પંચદશોધ્યાય. આઠમા સ્કંધ અંતર્ગત પંદરમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.